ગામમાં ખુલ્લામાં સાયકલો ખાઈ રહી છે ધૂળ. વિદ્યાર્થીનીઓને પ્રવેશોત્સવમાં આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. વરસાદ વચ્ચે કાટ ખાઈ રહી છે 543 સાયકલો. આ મોંઘીદાટ સાયકલો 2023માં પ્રવેશોત્સવમાં આપવાની હતી. છેલ્લા 3 માસથી ભૂમસ રામદેવ પીર મંદિર કમ્પાઉન્ડમાં આ સાયકલો ધૂળ ખાઈ રહી છે. રાજ્ય સરકારની આ સાયકલો ધોરણ 9માં પ્રવેશ મેળવતી વિદ્યાર્થીનીઓને આપવાની યોજના છે. Kheda જિલ્લાના તમામ તાલુકા મથકે આ જ રીતે સાયકલો સડી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નચિકેત જોડાઈ ગયા છે ફોન લાઈન પર. નચિકેત, અલગ અલગ યોજનાઓ ચાલતી હોય છે જેથી વિદ્યાર્થીનીઓ સુધી જે તમામ સગવડો છે તે પહોંચી શકે, જેથી અમને કોઈ અગવડ ના પડે. એવી જ એક યોજના સાયકલ આપવાની છે, પરંતુ આ સાયકલો જેના પર એ દીકરીઓનો અધિકાર છે ધૂળ ખાતી નજરે પડી રહી છે. ક્યાં આગળ પડી છે આ સાયકલો? કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી?
ચોક્કસથી નિધિ, જો વાત કરવા જઈએ તો જે રીતે આજે સાયકલો છે જે પ્રવેશ ઉત્સવમાં આપવાની હોય છે, પરંતુ અગાઉ પણ Kheda જિલ્લામાંથી જે ઠાસરા તાલુકો છે, ગળતેશ્વર તાલુકો છે, તેમાં 2018 2019ના વર્ષમાં પણ આવી રીતે જે સરકારી સ્કૂલોની અંદર ક્લાસની અંદર આ સાયકલો જોવા મળી હતી. ત્યારબાદ હવે જ્યારે આ ફરી વખત જે મહુધા તાલુકાનું જે ભુમસ ગામ છે, ભુમસ ગામમાં ખુલ્લી જગ્યાની અંદર લગભગ 500 જેટલી સાયકલો જે હાલ ધૂળ ખાઈ રહી છે. 2023ના વર્ષની આ પ્રવેશ ઉત્સવમાં જે સાયકલો વિદ્યાર્થીઓને આપવાની હતી, તો હજુ સુધી એક વર્ષ વીત્યા છતાં પણ હજુ સુધી તે સાયકલો આપવામાં આવી નથી. છેલ્લા 3 મહિનાથી આ ખુલ્લી જગ્યામાં સાયકલો પડી રહી છે, તંત્રને કોઈ ધ્યાનમાં આવતું નથી. પરંતુ જો વાત કરીએ તો અગાઉ પણ આ જ રીતે Kheda જિલ્લાના અલગ અલગ અને ગુજરાતભરમાં અલગ અલગ જગ્યાએ જે આ વિદ્યાર્થીઓને સાયકલો આપવામાં આવે છે, તે સાયકલો ક્યાંક ને ક્યાંક તે જે આપવામાં નથી આવતી તેની પાછળનું કારણ પણ શોધવું જોઈએ. અને કેમ આવી રીતે જે સરકાર જે રીતે આટલી મોટી સંખ્યામાં સાયકલો જે રીતે કોન્ટ્રાક્ટ પર સાયકલો વેચાતી લે છે, પરંતુ જે રીતે આ સાયકલો કાટ ખાઈ રહી છે, હાલ અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે, ખુલ્લામાં આ રીતે જે સાયકલો છે તે સાયકલો હાલ અત્યારે ખુલ્લામાં પડી રહી છે. ચોક્કસથી આ ચિંતાનો વિષય હોય, કારણ કે જે રીતે આ જે સરકારે આના માટે કોઈ પણ પગલાં લેવા જોઈએ અને જે રીતે જે વિદ્યાર્થીઓને જે સાયકલો મળવી જોઈએ.
જી બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પડે પરની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.